નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. મહેસૂલ વિભાગની તલાટીની ભરતી જાહેરાત કરવામાં આવી છે, એટલે કે રેવન્યૂ તલાટીની ભરતી 2025ની જાહેરાત કરવામાં આવી છે. સરકાર દ્વારા એક સમયે આ કેડર નાબૂદ કરવાની ચર્ચા થઈ રહી હતી. સૌપ્રથમ 2010માં આ ભરતીની જાહેરાત થઈ હતી, ત્યારબાદ 2016માં ભરતી થઈ હતી, તેમાં પેપર લીક થવાના કારણે ભરતી કેન્સલ કરવામાં આવી હતી અને હવે 2025માં, એટલે કે 10 વર્ષ પછી આ ભરતીની પાછી જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી માટે લાયકાત, જગ્યા, સિલેબસ, પરીક્ષા પદ્ધતિ અને ફી પાછી કેવી રીતે મળશે તે તમામ માહિતી તમને આજના વિડીયોમાં મળી જશે. દર્શક મિત્રો, જો તમે આ ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાની માહિતી તમને Bhagvati Computer ચેનલથી મળતી રહેશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી દ્વારા જે મહેસૂલ વિભાગ નિયંત્રણની કલેક્ટર કચેરી હસ્તકની જે મહેસૂલી તલાટી સહાયક 3ની જે જગ્યા છે તેમાં ટોટલ 2389 જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જે ભરતીની જે ઓનલાઈન ફોર્મ છે તે ઓજસની વેબસાઇટ પર ભરવાનું રહેશે. તારીખ 26/5/2025 બપોરના 2 કલાક પછી, એટલે કે સોમવારથી બપોરે 2 કલાક પછી ફોર્મ ભરવાના શરૂ થશે અને 10/6/2025ના રાત્રિના 12 સુધી ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જે જિલ્લા વાઇઝ ભરતીની જે જગ્યા છે તે અહીંયા તમને દર્શાવેલી છે. આ પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો આજ પહેલાં જે આ ભરતી હતી તે 12માના બેઝ પર લેવામાં આવતી હતી, પણ આ વર્ષે ગ્રેજ્યુએશનના બેઝ પર લેવાના નક્કી કર્યું છે, એટલે કે ઉમેદવારની જે ઉંમર છે તે 20 વર્ષથી ઓછી ન હોવી જોઈએ. 20 વર્ષથી 35 વર્ષ સુધીના ઉમેદવાર છે તેમાં ફોર્મ ભરી શકે છે. આ ઉપરાંત કેટેગરી પ્રમાણે જે છૂટછાટ મળવાપાત્ર છે તે અહીંયા આપેલી છે, જે લાગતા વળગતા ઉમેદવારે જોઈ લેવી. જન્મ તારીખનું એક ખાસ સ્પષ્ટીકરણ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલું છે કે જે દસમાની માર્કશીટમાં જે જન્મ તારીખ લખેલી હોય છે, ઘણા વિદ્યાર્થી એવા હોય છે કે જેને ખોટી જન્મ તારીખ લખાઈ ગઈ હોય છે, તો તેના માટે પણ અહીં એક સ્પષ્ટીકરણ આપેલું છે, એક પ્રમાણપત્ર લેવાનું રહેશે. પણ આ વસ્તુ જે છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવે ત્યારે મહત્ત્વની છે. આગળ પગાર ધોરણની વાત કરીએ તો જે અત્યારે જે છે 5 વર્ષ સુધી ફિક્સ 26,500 રૂપિયા પગાર, સોરી, 26,000 રૂપિયા ફિક્સ પગાર 5 વર્ષ સુધી મળવાપાત્ર છે. ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ જે પણ વધારો સરકાર નક્કી કરશે તે મળવાપાત્ર રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આ વર્ષે ગ્રેજ્યુએશન ઉપર આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત જે વિદ્યાર્થી ગ્રેજ્યુએશનના લાસ્ટ યરમાં છે, એટલે કે ફાઇનલ યરમાં છે અથવા તો લાસ્ટ સેમેસ્ટરમાં છે, તે વિદ્યાર્થી પણ આ એક્ઝામ માટે ફોર્મ ભરી શકે છે. પણ જ્યારે આ એક્ઝામ પૂરી થાય અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવે ત્યારે તેને ડિગ્રી સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. આ ઉપરાંત એસઈબીસીના જે વિદ્યાર્થીઓ છે તેને 1/4/2023થી નોન ક્રિમિનલ કરાવેલું હશે તે માન્ય ગણવામાં આવશે. પછી જે ઈડબ્લ્યુએસ છે તેના માટે અહીંયા તારીખ આપેલી છે, એનેક્ઝર ખ અને ગુજરાતીમાં પરિશિષ્ટ ગ જે છે તે ઈડબ્લ્યુએસની આપેલી છે. અને જે લોકો ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ છે તે 1/4/2025થી કઢાવેલું હોવું જોઈએ. કોમ્પ્યુટરની જાણકારી એટલે કે તમને બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. આ ઉપરાંત જો તમારી પાસે દસમામાં અથવા બારમામાં અથવા કોલેજમાં કોઈ એક વિષય સાથે કોમ્પ્યુટર પાસ કરેલું હશે, કોઈ કોમ્પ્યુટરનો એક સબ્જેક્ટ હશે, તો તમારે બીજા કોઈ સર્ટિફિકેટની જરૂર રહેશે નહીં. અરજી કરવાની જે રીત છે, એટલે કે ઓજસની વેબસાઇટ પર 26/5/2025 બપોરના 2 કલાકથી, એટલે કે સોમવારે બપોરે 2 વાગ્યાથી ફોર્મ ભરવાનું શરૂ થશે અને 10/6/2025 સુધી સાંજના 12 વાગ્યા સુધી આ ફોર્મ ભરી શકાશે. પરીક્ષા ફીની વાત કરીએ તો અહીંયા ખાસ મહત્ત્વનું છે, પરીક્ષા ફી જે છે ઓપન કેટેગરીના જે વિદ્યાર્થી છે, સોરી, ઓપન કેટેગરીના જે પુરુષ ઉમેદવાર છે તેના માટે 500 રૂપિયા ફી છે અને તમામ કેટેગરીની મહિલા, એસઈબીસી, એસસી, એસટી, પછી દિવ્યાંગ, એક્સ સર્વિસમેન, આ તમામ માટે 400 રૂપિયા ફી છે. પણ ફી અહીંયા રિફંડેબલ ત્યારે જ મળશે કે જ્યારે તમે 40% કરતાં વધારે માર્ક્સ લાવ્યા હશો, એટલે કે પ્રિલિમ પરીક્ષામાં જો તમે 40% કરતાં વધારે માર્ક્સ લાવ્યા હશો તો તમારી આ જે ફી છે એ રિફંડેબલ થશે. જો 40% કરતાં ઓછા માર્ક્સ હશે, એટલે કે 200 માર્ક્સનું પ્રિલિમનું પેપર છે, 200 માર્ક્સના 40% ગણો તો 80 માર્ક્સ થાય. 80 માર્ક્સ જો તમારા થતા હશે તો જ તમને ફી રિફંડ થશે, અન્યથા તમારી ફી રિફંડ મળશે નહીં. બીજી વાત અહીંયા આપેલી છે કે જો મેઇન એક્ઝામ માટે બીજી કોઈ ફી ભરવાની રહેતી નથી.
ત્યારબાદ પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો બે પ્રકારની પરીક્ષા હશે. પહેલો તબક્કો છે તે એમસીક્યુ ટાઈપનો છે, જેમાં 200 માર્ક્સનું પેપર હશે, 3 કલાકમાં પૂરું કરવાનું રહેશે. તેનો સિલેબસ અહીંયા આપેલો છે, ગુજરાતી, ઇંગ્લિશ. 200 માર્ક્સનું જે પેપર છે તે એમસીક્યુ ટાઈપનું હશે, કોમ્પ્યુટર બેઝ પર જ લેવામાં આવશે. એમાં માઇનસ પોઈન્ટ છે, 0.25 છે, માઇનસ ગુણ છે. ત્યારબાદ મુખ્ય પરીક્ષાની જે વાત કરીએ તો એનો સિલેબસ જે છે એપેન્ડિક્સ સી અને ડીમાં આપેલો છે, જે આપણે આગળ વાત કરી લઈશું. એપેન્ડિક્સ સી એટલે કે જે પ્રિલિમ પરીક્ષા જે ઉમેદવાર પાસ કરે છે તેના માટેનો આ સિલેબસ છે મુખ્ય પરીક્ષા માટેનો. તો જે એમાં છે ત્રણ પ્રકારના પેપર આવશે, એક ગુજરાતીનું આવશે, એક અંગ્રેજીનું આવશે અને એક જનરલ સ્ટડીનું આવશે. ગુજરાતી અને અંગ્રેજીના છે 100 100 માર્ક્સના પેપર હશે, જે 3 કલાકના રહેશે, અને જનરલ સ્ટડીનું પેપર છે 150 માર્કનું, તે પણ 3 કલાકનું રહેશે. એટલે ટોટલ 350 માર્કનું આ મેઇન એક્ઝામ રહેશે. ત્યારબાદ જે ગુજરાતીનું પેપર છે 100 માર્ક્સનું, આ જે 100 માર્ક્સનું જે પેપર છે તેનો સિલેબસ પણ અહીંયા નીચે આપેલો છે, જેમાં એક ત્રણ પૈકી કોઈ પણ એક 200 શબ્દનો નિબંધ હશે. આ જે સિલેબસ છે તે તમને પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પછી અંગ્રેજી વિષય માટે પણ અહીંયા સિલેબસ આપેલો છે અને જનરલ સ્ટડી માટે જે અહીંયા સિલેબસ આપેલો છે. આ મુજબ મુખ્ય પરીક્ષા લેવાની રહેશે. પણ મિત્રો, ખાસ અહીંયા ધ્યાન રાખજો કે તમારે 40% ગુણ હશે તો જ તમારી ફી રીફંડ મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત જે કોઈ ઉમેદવારને કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.